તમે બરાબર દિશા ઉપર જઈ રહ્યા છો. આજના જ પરિણામ તો મળવાનું નથી. ગુસ્સો તો આજના જ બંધ કરી દે, બંધ થવાનો નથી, પણ પ્રકૃતિ સદા પણ તને ગુસ્સા તરફ લઈ જશે. પછી એનું તને ભાન થશે કે આ મેં ખોટું કર્યું, એનું ચિંતન તારું આત્મા કરશે, તું પોતે એનું દુઃખી થઈ, પછી તું એનો પશ્ચાતાપ કરીશ. આ વસ્તુ શું છે? આ વસ્તુ તને સાચી દિશા તરફ લઈ જઈ રહી છે અને એ દિશા ધીમે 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 5 વર્ષે કે 6 વર્ષે, 7 વર્ષે કે 10 વર્ષે તને જીરો કરી દેશે. તને કોઈ પ્રકારનો ગુસ્સો રહેશે નહીં. ગુસ્સોને કાઢવો કઈ રમત વાત કરવાની. કેટલા વર્ષથી આ બે આવો બધા, કેટલા વર્ષથી?
રસ્તો બરાબર છે.
17 વર્ષથી બેસે છે, તો પૂર્ણ ગુસ્સો નથી નીકળ્યો બધામાંથી. ઘણો બધો અંશ એમ કહો કે 50-60% ઠંડા પડી ગયા છે, હજુ 40% ક્યાંક બાકી છે.
પડી ગયો. બાકી.
હજુ 17 વર્ષ થયા તો એટલા પક્યા છે અને મને વિશ્વાસ છે કે બધા જીરો થઈ ગયા. તાત્કાલિક તો થયું નહીં. આ જગ્યા ઉપર ઝઘડા થતા હતા, અહીંયા તે માતા ચાલુ બાદતા હતા, હતું તો જ નસીબ એ જે છે એને વાત કરવાની. પણ અત્યારે બધાનામાં એ નીકળી ગયું છે, કારણ કે બધાને પશ્ચાતાપ થાય છે, બધાને પોતાનું ભાન થયું છે કે મારા કરાય કે ના કરાય, હું ક્યાં બેસું છું, શું કરું છું, મારું શું છે, મારું નામ શું છે, મારે શું કરવું જોઈએ. બધાનું ધીમે ધીમે ભાન થાય, પછી બધાના આપમેળે ના થઈ જાય, નાથવી પડે અને લગામ આવી જાય. એ લગામ આત્માની લગામ મળી છે, ધીમે ધીમે બધું સારું થઈ જશે. તમે જે કરી રહ્યા છો એ શ્રેષ્ઠ રસ્તા પર છો, તો તમને તમારી ભૂલનો પશ્ચાતાપ થાય છે ને, એનો મતલબ એવો કે તમે ચોક્કસ દિશા તરફ, શ્રેષ્ઠ દિશા તરફ ને સત્ય તરફ તમે જઈ રહ્યા છો. એ તો બહુ આનંદની વાત કહેવાય.
પસ્તાવો મોટી વાત છે.
પશ્ચાતાપ થવો, તમારી ભૂલ તમને મળવી ને એનાથી મોટો રસ્તો સાચો કોઈ છે નહીં. એને ગભરાવાની જરૂર નથી, એમાં તો આનંદિત થવાની જરૂર છે કે મને મારી રોજ મારી ભૂલ મને મળે છે, આનાથી શ્રેષ્ઠતા કઈ કહેવાય? અમુકના તો મનના દરવાજા બંધ હોય અને ભૂલ એની મળતી જ અને દુનિયાની જ ભૂલ દેખાતી હોય, આને આ કર્યું, પેલું ફલાણું કર્યું, પોતાના તો જોતો જ ના હોય. અને એવા વ્યક્તિઓ રહ્યા ને આખરે દુઃખી થાય છે. સમાજના નથી રહેતા, ઘરના ઘાટના નથી રહેતા, એમની અસર એમના બાળકો પર પડે છે, બાળકો બધી ભૂલો કરે છે, બાળકો એમની ઇજ્જતો રહેવા દેતા નથી. આ બધી ક્યારે થાય કે પોતાના પોતાના જીવન પોતાના પોતાનામાં ધ્યાન આપ્યું ને બહાર ધ્યાન કર્યું એમનું, અને ત્યારે એ અસર બાળકો પર પડે. પણ પોતાની રોજ હું તો કહું, રોજ એક ભૂલ તમને તમારી મળવી જોઈએ. જ્યારે ભૂલનો ખજાનો અંદર ખાલી થઈ જાય ને પછી તમને કાંઈ મળશે નહીં. અને પછી જે ગોતવા જશો ને નકરો ચીરા આનંદ મળશે અને એની અંદર પ્રભુ સમાયેલો છે. જ્યાં સુધી મળે છે ભૂલ ત્યાં સુધી ગોત્યા રાખો. બસ પોતે દયણું કરી રહ્યા છો તો કાંકરા તો મળવાના જ. હવે તમે દયણું મૂકી દો ના મળે, બીજાના મળે, પોતાના મળે નહીં. એટલે સારી વાત કહેવાય, પોતાની ભૂલો મળે એટલે બહુ શ્રેષ્ઠ વાત કહેવાય. હું આનંદિત છું. હા, તમારે.